ને આમ ક્યાંકથી આવ્યા હતા પાલનપુર બાજુથી, એટલે મારો હિંચકે બેહવું હતું ને એના મમ્મી પપ્પા હારે હતા, એટલે મેં જોયું તો એ બે બહેનો રોતા હતા. એટલે મેં કીધું કદાચ કંઈક દુઃખ હશે, બોલાયા એમને, કીધું શું કામ? બસ કે બીજું કશું નહીં, કે બાપુ તમને જોયા ને એટલે અમારું મન ભરાઈ ગયું, રોવું આવી ગયું. એટલે હું એટલું માનું છું કે જો કોઈક અજાણ્યા આંખની ઓળખાણ નહીં અને અમને જોઈને કોકનું હૃદય ભરાઈ જાય ને તો આ ધરતી ઉપર અમારા મા બાપે અમને જન્મ આપીને કોઈ ભૂલ નથી કરી. કારણ કે આ જમાનામાં કોઈને કોઈના હાટું રડવું ના આવે. હજુ કોકને જોવરાવવું હોય નકલી આ હું કાઢે. પણ એને કીધું, મેં 3 વાર પૂછ્યું કે કઈ પૂછવાનું છે, કઈ દુઃખ છે? તો કે કઈ દુઃખ નથી, ભગવાનની દયા છે, પણ તમને રૂબરૂ જોયા ને તો અમારું મન ભરે છે. એટલે આ અમારી કમાણી છે. જો જેથી તમારો આત્મા રાજી થઈ જાય ને કે બસ હવે અમે અહીંયા આવ્યા, દાદાના દર્શન થયા, બાપુને જોઈ લીધા અને અમે રાજી છીએ, એ જ અમારી બક્ષિસ છે, અમારે કશું જોતું નથી. ક્યારેય આ સાનિધ્યમાંથી કોઈની પાસે 5 પૈસા માંગવામાં નથી આવતા. અને આ તો હમણાંથી સ્વયંસેવકો દાન પેટી લાયા, બાકી અમે નથી મૂકી. પહેલાં તો અહીંયા આગળ પ્લાસ્ટિકની ડોલને પેલેટ જ મૂકતા હતા કે જેને ભગવાને આપ્યું હોય એ ડોલમાં નાખો ને જેની પાસે ના હોય એ લેતા જાઓ, અમારે કંઈ લપ જ નહીં, કે અમને એનો મોહ નથી. અને એ પેટી કેમ છે કે જે કંઈ તમે આવો એ પેટી ખુલે, એને આવવાવાળા બીજા દર્શનાર્થીઓ માટે ભોજનની વ્યવસ્થા થાય છે. બાકી આમાંથી કોઈ 5 રૂપિયા કરી નથી લેતું. અમે બધા નોકરી ધંધાવાળા છીએ અને એ નોકરી ધંધો કર્યા પછી તમારી સેવા. આજ આ બધી ઓનલાઈનની દુનિયા છે, વટથી ક્યારે બોલી શકતા હોય? કારણ કે ઘણાય તો ચેકિંગમાં મારી વાંહે નોકરીએ ચેક કરવા આવે કે આ ખરેખર નોકરી કરે છે કે ખાલી પ્રવચન જ આપે. સમજાય? તમે માનો એટલું કે જગત સરળ એ નથી. જો ભગવાન રામને ના મૂક્યા મને ક્યાં મૂકી દેશે? સમજાય ને? એટલે જે જેની દ્રષ્ટિ એવી સૃષ્ટિ. હરેક માટે સાચા સાબિત થવું એવું જરૂરી નથી. હાંજ પડે આપણો આત્મા એવું કહેતો હોય કે મેં કોઈનું ખોટું નથી કર્યું, અને જો શાંતિની ઊંઘ આવતી હોય ને તો પરમાત્મા આપણી હારે જ છે. આ કોઈએ જોયું? આ 9 વર્ષથી અમે દોડવી છીએ, નથી જમવાના ઠેકાણા, નથી હોવાના, પણ ક્યાંય કોઈ સમાચાર આયા કે બાપુના અહીં દાખલ કરવા પડ્યા, એમ બાટલા ચડે છે? આયા? કેમ? કે અમે એવું ખોટું કરતા જ નથી. પરમાત્મા કદાચ બીમારી આવી હોય ને, આજ સુધીમાં ગમે એ નડતર કોઈના ઘરે હું દાણા જોવા નથી ગયો, કોઈના ઘરે મેં વૈણા વળાયા નથી, કે ભગવાન સામે મેં મારા જીવના સોદાબાજી કરી છે કે જો હું મારા પરિવારમાં માણસ છું મારા પરિવારનું ગુજરાન કરવા હાટું હું દિવસે નોકરી ધંધો કરું છું, રાતે જે તારા ભાવથી દર્શન કરવા આવે એની હાટું હું જાગું છું. જે કંઈ 2-3 કલાક મળે એ સ્વાર્થ વગર હું આ જગ્યામાં કોઈ હિસાબે હું નથી રાખતો ભાઈ. કેટલા પૈસા પડ્યા મારે કઈ લેવા દેવા નહીં. તો જો હું માણા થઈને મને આટલી ઉદારતા તે આપી હોય તો ભગવાન તારા ભરોસે જગત અહીં આવે છે. એના આંખમાં કદાચ આહુડું પડે ને એની મોર તારે એનો બદલો આપવો પડે, પણ એ નાભીની કગર હોય તો. અને કંઈક અમારે કરવું છે એટલે તકલીફ આવે, અમને આવે, એવું જરૂરી નથી. એટલે એવું ના માનવું, કોઈને આક્ષેપો ના મળે, આ અમને નડ્યા ને ફલાણા નડ્યા ને એવા કોઈને આરોપ ના મૂકવા. કોઈ આપણને નથી નડતું, પણ ભગવાન આપણને ટીપી ટીપીને મજબૂત બનાવે છે. સમજાય ને કે જે જેના વિચાર પ્રમાણે વર્તન કરતો હોય એ ખરાબ છે એવું ના વિચારવું, એના સારા ગુણ, એનાથી આપણને શું જ બોધ મળ્યો, હવે આપણે આગળ શું કરવું એ શીખવાનું છે. ક્યારે જિંદગીમાં પાછા નહીં પડવું. ઘરે નાળિયેર ઘણા જ જોવું, અહીં અમારે ચારે બાજુ શમશાન છે, જોઈ કૂતરા અહીં આગળ પોટલા લઈને આવે, ચવાણું પેંડા ને આવું વાળીને મૂક્યું હોય. હવે આજ લગીનમાં બતાવો, જે એ પોટલું મૂકીને આયા એમાંથી કોઈ ભૂત પલીતે 100 ગ્રામ ખાધું હોય તો બતાવો. એ પોટલું છોડ્યું કે તમે મૂક્યું તો દળતું દળતું આઘે જીવ જોયું તો હું કામ? હું એવું નથી કહેતો કે લોકો અંધશ્રદ્ધા કરાવે, પણ હું આ નથી કરાવતો એટલે બોલું છું કે જો આપણી જોડીમાં તપ પડ્યું હોય અને હામલાના કર્મમાં ના હોય, પણ ભગવાનને એવું કહી દેવી કે.